એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એટલે વિજયાદશમી.
સત્ય પર સત્યની જીત દર્શાવતો ઉત્સવ એટલે દશેરા.
VB Gujrati પરિવાર સાથે જોડાયેલા સૌ સબસ્ક્રાઇબર મિત્રોને દશેરા પર્વની હાર્દિક શુભેચ્છાઓ.
કમલો શાનનો તૈયાર થાય કમા? અરે તૈયાર થયો તો કે નહીં થયો?
અરે તૈયાર થયો છું, હું લુગડો પહેરું છું.
અરે હું લુગડો પહેરી છું શાનના અહીંયા તૈયાર થયો છો? આ તો આપણો વર્ષો જૂની પરંપરા છે, ફટ દઈને તૈયાર થઈને નીકળી જવું પડે.
આ હરખું કરતો હતો.
તાણ યાર, આ તો Shastra Pujan ખરું ને?
કરવા લીધી છે?
ઓહો, Shastra Pujan આપણો ક્ષત્રિયનો ધર્મ છે, એટલે Shastra Pujan ખરા ને આપણે ગેડીયા વખત ને આપણા ડોહાને કરતા આયા છે, એટલે આપણા હાથે જ કરવાનું છે.
તો આપણે જવું તો પડે જ કે.
ઓહો, પાછો એક તો
આપણે પેલો મોજ જતા રહ્યા તો અલા વખત તો.
હા, યોન મોરે જ કરવાનું ને, આપણા હાથે જ કરવાનું.
એમ જ ને.
પેલા એ કાળુબાઈ યોન હાથે નહીં કરવા દેવાનું.
અલ્યા જહાભાઈ,
Shastra Pujan. અલે આયો હુરોભાઈ આયા.
હા, પૂરો ભાઈ આવી જાય. આવ.
હેળો કે યાર, પછી પેલા કાળુબાને પેલા જતા રહે સત્ર પૂજનમાં.
અરે Shastra Pujan કાળુબાને હું પેલા જોયે, આપણે જ જવાનું છે, બધી તૈયારીઓ થઈ જાય છે.
અરે કમ્પ્લીટ બધી તૈયારીઓ થઈ જાય, આપણા ઓછી હેડો ના કઈ રે પેલા પોક્ષી.
અને
કાળુબાને હું પેલા પેલા આપણે હડો. કાળુબાને એવું જોઈએ.
આપણા જો આપણા શેઠ શેઠ આ રે આપણા પરંપરા આવી છે, આપણે જ કરીએ છીએ ગેડી આપણા.
આ વાત સાચી છે તમારી, આપણો ગેડીઓના ગેડી આપણા હાથે જ થયેલું છે આ પૂજન, બરોબર? એટલે Shastra Pujan ખરા ને આપણા હાથે જ થવું જોવે.
શેઠથી આપણે કરતા આવ્યા છીએ ને.
તમે હેડજો, પગ ઉપાડજો, હળો.
લે હડો.
તમે કમ્પ્લીટ છે કે કમ્પ્લીટ થઈ જશે ને?
આપણા કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે
અને હેડતા જવું છે?
ઓહો હવે હેડીને જ જઈએ કે
ઓછા આઘું છે.
તાણ
આ કુવો બુવો જો આપણું કમ્પ્લીટ છે પાછું બધું.
લે હળજો પેલા
જાહો જલાલી છે આપડે તો. હેડજો, હેડી જ જવું છે.
પૂરા બંધ તો કહેવાનું.
હેડીને જઈએ.
હેડી હેડી.
અરે હુરાભાઈ, એક તો ઉંમર વધારે થઈ જાય, હેડાય તો ઓછું ને તમે યાર કેટલું ઝડપી હેડો છો.
હા, અરે વાત હાચી છે, પણ અત્યારે આવા કોમમાં ઢીલ ના મેલાય.
ઢીલ છો મેં લઈ ગયા હવારો ના છે ને, અમે બે જણા કમોન બે પોસ વાગે ના ઉઠ્યા છીએ.
હું તો શાનનો તૈયાર થઈને બે કીધું આ તો કંટાળીને હોય કણ આવવું પડ્યું તમારે પાસે. કીધું અરે આવશે, પણ તમે જલ્દી આયા ના.
અમે તૈયાર જ થતા હતા.
અરે અમે તૈયાર જ થતા હતા ને વાટ જ જોઈ રહ્યા હતા, કીધું હુરોભાઈ આવું ને એટલે નીકળીએ.
હવે હેડજો, આપ ફટફટ પગ ઉપાડો, નકર પેલા પોખી જાવ તો ઉપાધિ થયો પાછી.
એ તો વાત છે.
વાત સાચી છે. અને ઘેર કમ્પ્લીટ બધું મેં કીધું કે ઓહો પાછા.
બધું ઓકે કરીને આવ્યો છું, કોઈ ટેન્શન નહીં આપણે ઘરનું તો.
બોરા
હા બોલો બાપા.
તૈયાર થયો?
હા હવે તૈયાર થઈ ગયો છું.
જલ્દી તૈયાર થઈ જા, આપણે જવાનું છે પેલું મંદિરે Shastra Pujan કરવા.
ઓવા ઓવા
અરે આપણે શેઠથી આવ્યો છે, ક્ષત્રિયોના ધર્મમાં છે.
ઓવા ઓવા બાપા.
શેઠ બાપ દાદાથી હેડ્યું આવે છે, એટલે છે ને જલ્દી તૈયાર થઈ જા, પેલું મંદિર જવાનું છે.
હા
પેલોના અને પેલોના મોરી જવાનું છે જહાભાઈઓના.
હા તો આપણે તૈયાર થઈ જાવ, જઈએ આપણે. હો હા આપણે હાથે જ થવાનું, આપણે કરતા આવે છે.
આપણા હાથે જ થવું જોવે. જલ્દી હેડ મંદિર મંદિર જલ્દી હેડો.
હા જલ્દી.
નકર પોકી જાય પાછા રે અત્યારે તો.
ઓહો
લે હેડ જલ્દી હેડ. આ જો આપણા હજી ગામમાં મંદિર આવે છે પેલો જોગણીયામાનું, ખબર છે?
ઓહો ઓહો દર્શન કરી.
એ કણ દર્શન કરી અને પછી આપણે ત્યાં મંદિરે જઈએ.
હા હા હા.
શું કીધું? જલ્દી હેડ, પગ દબાય. આ મંદિર આવ્યું જો, દર્શન કરી લઈએ પેલા. શું કીધું? મોય ખુલશે. કદી તું તો આવ્યો છે કે નહીં આવ્યો હોય?
અરે માં જો માયા.
બસ રાખી દો અમારો.
હા, જલ્દી જઈએ, ખાસું મોડું થઈ ગયું આપો.
ઓવર હા, શું બધું મોડું કરીશ તું? તું શિકાર શું કરતો હતો? બૂટ પહેલે પડ, ખબર પડી?
હમ
લેટ હેડ જલ્દી. જો આપણે મંદિર પોકવા થયા છીએ, આપણા મોરી પેલા ના આવી જવા દઉં.
ઓહો, હા તો જલ્દી ખટકો.
જવબાને ને કઈ રહ્યા જવબાને છે ને આવી જાય યુવાન છે એવું કઈ એમ કે કાળુબાને હો પાછળથી આવતા આપણા કઈ કાઢ દે એમ કે આપણા હાથે કરીશું ઈવન એવું હ, અને આપણા આપણા હાથે જ કરવાનું છે.
હમ હમ ઓહો, હા તો જલ્દી, હા ખટકો કરો, જલ્દી પહોંચી જઈ.
ઓહો જલ્દી હેડ તું, આ મંદિર આવી ગયું. આમ શું લાગુ છું હું
બાપા તો લાગો તમે.
ત્યાં પછી
અને જ્યાં હોનાની કરી હોય તો જ લાયા તો કે એ હોનાનો જ છે.
તે પહેર્યો હનો સ્થાન તાન પછી એ આ સોદીની છે તાણ
અને જ્યાં મારા સ્વાદી નહીં છે. ઓહો બાપા, તમે તો ઘણું વસાવી દો આવું બધું.
આ તો તારો બાપ હોય તો તું આવી રીતે જલસા કરતો હોય. લે આ મંદિર આવી ગયું, લે મંદિરમાં.
ઓહો બાપા જી બાપા તો આયા તો નહીં કોઈ જી, આયા તો નહીં કોઈ.
હા ના હવે આપણા મોરી આવી શકતા હવે તો ઘેર આવી. લે મોય દર્શન કરીએ પેલા, પેલું બહાર બેસીએ આમ.
હા હું બાબા અત્યારે લેતા આવું.
તાણ હું કા મેલદી છે યાર, તું તો માણસ છે શું છે?
ભાઈ મંદિર આવવા તૈયારીઓ છે.
હા
હવે દર્શન બર્શન કરીને જ જઈએ.
ઓહો પાછા ફટાફટ હેડો અને પગ દબાવો, પેલા કાળુભાને પોકી ના જ્યાં હોય નક્કી અમે પેલા આયા છીએ એવું કે એવું પાછા અમે પેલા આયા પેલા આયા કરીને કે અમન Shastra Pujan કરવા દ્યો.
વાત હાચી છે.
કાળુબાને હું પેલા આપણે પેલા જતા રહીએ, કાળુબાને હું પેલા જોઈ.
ઓહો પાછા. અને આ તો આપણી
હર વખત આપણા કરીએ છીએ.
ફટોફટ પગ દબાવો.
અને આપણા ગેડીઓ વખતે આ તો પરંપરા હેડી આવી છે યાર. પછી એરિયા કરી દો નકોમ પડા
આપણે જ કરવું પડે.
વાત એ છે કે તાન કાકા
તાણ બ્રાહ્મણ આવી ગયા છે ને.
હવે એ તો આવી ગયા છે.
હારું,
આઈ જાય તો લગભગ આટલી બધી વાર હતા.
સાચી વાત છે.
મને તો એવું લાગે છે કે આપણે થોડા મોડા ના આવીએ.
માં ના ના મોડા નહીં, કમ્પ્લીટ આવી જાય છે આ ટાઈમો ટાઈમ હવના મોરી આવી જાય છે.
હા, માતાજી દર્શન બર્શન કરી લઈએ.
રોમ ભગવાન છે, ઓન હાથમાં આ ધનુષ ને આ ઓના આ શસ્ત્ર કહેવાય. આ શસ્ત્રનું પૂજન આપણે કરવાનું છે. સન ઓન હાથમાં ધનુષ ને બધું. એ માટી માટી.
ચલો દર્શન તો કઈ કાઢે ને
હા, પેલા બ્રાહ્મણ ક્યાં ગયા?
હા
બ્રાહ્મણ તો ઈ હલકા.
ઈ જ હારે હેડો પેલી બગ રાખી દો ને.
વાહ
હા પુરાબા,
વાહ,
હા
તમે શાના ઉતાળ કર કરતા હતા? અચ્છા, મહારાજ તો આયા જ નહીં હજી.
અરે આવી ગયા છો તમે?
કાળુબા, હા, કાળુબા ને આવી ગયા છે.
જા ભાઈ કમા.
હા ગડબોરાજી,
તમે મોડી અમે પેલા આવી ગયા છીએ.
સારું કર્યું, સારું કર્યું, બરોબર બરોબર.
અમારા મોડા આવતા તમે તો.
આ દશેરો તો ખબર હતી એટલે વહેલા પાલ્યા હતા, વહેલા ઉઠ્યા હતા.
ના સારું કર્યું.
બરોબર.
હા, માતાજી મંદિર આવી ગયું. હેડો દર્શન બર્શન કરી આવું. હા, જવું પાણી આવી તો જ્યાં છે. હા,
મહારાજ જો,
હા, મહારાજ આવી ગયા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ઉંમર થઈ એટલે થોડો લેટ પડ્યા.
ના ના
મહારાજ ચારની વાટ જોઈ રહ્યા હતા યાર, લેટ પડ્યા પણ અમારે બધું પરંપરા એટલે બધું ટાઈમ ટુ ટાઈમ કરવું પડે યાર.
હા, તો ઉંમર થઈ જાય એટલે થોડું તકલીફ પડી યાર.
મહારાજ, આમ તો એ તો જા છો લે જો ચાલુ કરી દે આપો Shastra Pujan હેડજો.
કશું વાંધો નહીં, હા ચાલુ કરી દેવાનું.
એટલે હટજો પેલો હબળો કાળુબા.
પેલા હું આવ્યો છું એટલે પેલા મારું થવા મહારાજ.
ઉભા રહો, ઉભા રહો.
ના
થાળી લાવો, થાળી. પેલું કંકુ ની થાળી ને લઈ આવો.
થાળી તો કમા લઈ આવજે.
કમા લેતા પેલું બધું મોય ફૂલ ને એવું બધું પડ્યું છે ને થાળી ને બધું લેતા.
પેલા હું આવ્યો છું એટલે મારું કઈ કાઢો પેલા.
હા હા, શાંતિ રાખો, શાંતિ રાખો, થાળી આપવા દો.
એવું નહીં મહારાજ, અમારે વર્ષોથી પરંપરા છે, શેઠ ગેડીઓ વખતના અમારીથી જ અમે કરીએ છીએ.
હા,
અમાર કાળુબા આજ કીચ્છોથી મેળ પડે કયો તાણ યાર.
અરે આજકાલના આયા છે યાર.
અમે આજકાલના અમારા બાપ દાદા તો હતા
જો કાકા,
તમાર
જૂના નતા, એ કરતા હતા.
તમાર બાપ દાદા હતા, વાત સાચી છે, પણ પેલા તો અમે જ કરતા.
લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં.
લે આ મહારાજ.
પણ પેલા તો આજ તો આપણા આપણાથી જ થા, આપણા હાથે જ થ.
આવું ના હોય કાળુબા, પરંપરા ના તૂટે ને યાર. આ હુરાબાન પૂછો, પરંપરા ના તૂટે.
પરંપરા તો ના જ તૂટે ને, જૂની પરંપરા છે. અમે પરંપરા નહીં તોડી. જો તમને કીધું
કમા
કમા કમા એ નહીં ચાલે, કારણ કે પેલા પેલા તો અમે જ કરવાના, પેલા અમે વહેલા આવ્યા તો અમે જ કરવાના છે.
એ પહેલા તમે ભલે આયા, એનો મને કશું વાંધો નહીં, પણ હલા કર તમારે કાકો જ કરશી.
એ ગડબોરા,
ના, એમ તો ના મેળ આવે.
એ ગડબોરા, તું જેણા મોટા બોલ બોલ કરે ને.
તું હજી જાણો છે છોકરા?
આ બહુ જૂની પરંપરા છે, તારા વધારે લપ લપ ના કરવાનું વચ્ચે.
તું હજી જાણો છે,
તો અમને ખબર છે ભાઈ,
તાણ
કમા
કારણ કે પેલા અમે આવ્યા તો પેલા તો અમે જ કરવાના છે.
માપમાં રહો. મારું કુળ અને મારું લોહી બહુ ગરમ હોય, હાથ ઉપડી જતા વાર નહીં થાય.
અમારું ગરમ છે,
તે અમાર તાણ શોધી આ મૂછ તો જોવો ખાલી, અમાર કમાની મૂછ જોવો ખાલી.
આ કહું તમોન
અમારું ગરમ છે.
તાણ
કમા, પછી કહેતા ના ભારે પડશું.
એવું કાકા, આપણે જ કરવાનું છે.
મેળ નહીં આવે તો.
ગડબોરા, તું પાછો પડ.
ના જપત.
નારાયણ ઓમ નારાયણ નારાયણ. શાંતિ રાખો, શાંતિ રાખો, એનો રસ્તો કાઢું છું હું, શાંતિ રાખો.
આ મહારાજ ચાલે નહીં.
બધું ચાલશે, તમે શાંતિ રાખો.
કાકા રહેવા દો.
શાંતિનો ફળ મેઠો છે, તમે શાંતિ રાખો.
અમારા આ વર્ષો જૂની પરંપરા છે.
તે વાત ને વાત તલવાર કાઢ્યો ના ચાલે ભૈયા.
મહારાજ, આ તમે કયો છો ને એટલે પાછી ગાલું છું ને કે આ નીકળ્યા પછી લોહી ચાખ્યા વગર પાછી મેણમાં પહેતી નહીં.
હા હા નારાયણ નારાયણ, બધું થશે, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ તો મહારાજ તમે જો એટલે અમે મોન નહીં છીએ.
એનો રસ્તો નીકળી જશે, શાંતિ રાખો.
ચલો મહારાજ, તમે કઈ કાઢજો પહેલા આપણું. હેલો.
શાંતિ રાખો, તમે શાંતિથી બેસી જાઓ ને તમારો શસ્ત્રો મેકી દો કાઢીને.
અમે કીધું ભાઈ.
અને એક બાજુ શાંતિથી બેસી જાઓ.
મેં કીધું હોય.
તારું આ બાદ મેલ એટલે પાળ રહ્યો.
તમે બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ.
હા, ચાલુ કરો હળો.
ચલો જાબા અને કાળુબા, તમે બે બે આવી જાઓ.
હા, કશું વાંધો નહીં.
આ સારું કર્યું હો મહારાજ.
કોઈને ખોટું ના લાગે.
કોઈનું ખોટું ના લાગે ને યાર.
આ સારો રસ્તો કાઢ્યો તમારે. ઓય જ મેં કોઈ એટલે બે જણા હંગાતી કરીએ.
મંત્ર ચાલુ કરું.
શમી શમયમ મે પાપમ શમી લોહિત કંટકા દારિણ્ય અર્જુન બાણાન રામાસ્ય પ્રિયવાદિની કરિષ્યમાણ યાત્રાયામ યથા કાલમ સુખમ મમ તત્ર નિર્વિઘ્નમ કત્રી.
ગડબોરા, આઈ જા એટલે તું એ કર દે Shastra Pujan.
હા બોલો બાપા.
કમાઈ જા બેટા તું એ.
હા કાકા, હું આવી જાઉં.
સંપલ કાઢ.
ચંપલ કાઢો, બુદ્ધિ સકા નહીં તમારા તો.
હા, પાયલો પડી ગયો તો
ઈવોના છોકરોને ખબર પડતી નહીં.
કશું શીખવાડ્યું હોય તો ખબર પડે કે.
જે અણો ચાલે બાપડો શું કરે? થોડો ફૂલ બૂલ ચડાય.
થોડું તો થોડું તો કાળુબા શીખવાડો.
જે આ ચોપડી કાને મેલી જવાનું? સસ્તા પૂજા કરવાનો છો?
अरे ये किसका लड़का है रे, गांडा लग रहा है मेरे को तो.
આ વચમાં પડી મેલી જાઓ, ભોય મેકી જાઓ.
ये तेरे को मालूम पड़ता है क्या पढ़ा है?
કમાવાય આવતો તું.
ये भगवत गीता है, कुछ मालूम पड़ता है नहीं पड़ता है? क्या लड़का है?
મેરા હે ક્યાં કરે?
अरे कुछ सिखाया नहीं आपने यार, कैसे इंसान हो आप?
હજી જેણો છે મહારાજ તારી ક્લાસ પણ.
મહારાજ, ઓર કશું ખબર જ નહીં પડતી. આ એમનેમ Shastra Pujan Shastra Pujan કરીને કી અભ્યાસ કરવું છે, અમાર કરવું છે. પેલા પેલા
આ શેઠ સુધી આગળ શીખર શેઠ ના થયા.
ભગવત ગીતા છે એની ખબર નહીં પડતી ઓને તો હું શીખવાડ્યું છે. જે આપણા ધર્મનું મેન પેલું એ છે એની ખબર નહીં પડતી કે આ ભગવત ગીતા કહેવાય.
એને બાપાએ આટલું નહીં શીખવાડ્યું, મારું કેવું છે.
अरे किधर चौपड़ी किसकी पड़ी है?
એટલે મહારાજ આમાં શું છે તમે કહું હું?
ઓને આરે જેણો હતો ને જેણો તાંડો જ બહાર રહેશે, એટલે ઓને એવી ખબર ના પડે આમાં આપણે બધું શું કરીએ છીએ.
હા,
આપણા ધર્મ વિશે થોડું તો જાણવું પડે ને, કે ભગવદ્ ગીતા કહેવાય એને તો જાણવું પડે ને. મેન પુસ્તક છે આપણા આર્ય.
મન બુદ્ધિ છે.
હા હા પૂરા ભાઈ ખબર પડી જાય.
ચલો હુરાબા તમે આવી જાઓ, હું શ્લોક બોલું ને તમે Shastra Pujan કરી દો.
શ્લોક બોલતા એટલે વચ્ચે કોઈ બોલતા ના હો, હોભળજો ધ્યાનથી.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. સમુદ્રવસને દેવી પર્વતે સ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં વિષ્ણુ પાદસ્પર્શ ક્ષમયતે.
ચલો આપણે વિધિ પટી જાય છે, Shastra Pujan પટી ગયું,
Shastra Pujan એકલું જ થયું કે Shastra Pujan અંગાથી થયું?
Shastra Pujan થઈ ગયું અને બે બે થઈ ગયું.
બરાબર. Shastra Pujan ને Shastra Pujan બે થઈ ગયું. બરાબર.
અમે તમે છે ને એક કામ કરો, બપોર શેરી આપણે રાવણનું પેલી વિધિ કરીએ ને વર્ષાલ એ કરવાની છે, એટલે તમે ગામમાં જઈને કરી દેજો.
હા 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 હોવ હોવ બરાબર.
કદાચ
સારું,
કશો વાંધો નહીં.
એમાં લડતા ના આવું કે હું કહું હું કહું એમ, તો કે અત્યારે લડ્યામાં મજા નથી પાછી.
ના ના, એવું તો કાકા નહીં લડે.
વાત સાચી છે.
હો
હા, કશો વાંધો નહીં.
એમાં મહારાજ કેવું છે તમને ખબર છે?
હા,
અમે વાત વાતમાં રીસ અડી જાય, કેમ કે અમે લોહી જ એટલું પેલું એ છે.
હોવ,
ક્ષત્રિય.
અમે ક્ષત્રિય છીએ એટલે અમારે થોડું ઘણું તો રવાનું જ.
ક્ષત્રિયને તો હું ઓળખું છું, હાડે થોડા માપમાં રહેજો.
હા, કશું વાંધો નહીં મહારાજ હો,
ચલો મહારાજ દક્ષિણા આપી અને હા
વિદાય કરીએ. હા તો વાંધો નહીં.
હા, વાંધો નહીં.
લ્યો આ દક્ષિણા
લે યાર, આ હું તો હેતર મને આવ્યો છું, મારે તો બેના ભસ થઈ ગયા છે પૈસા.
કરી દો, કશું વાંધો નહીં.
લે તું તું દક્ષિણા હાલતા અને મહારાજ અને માથા હાથ મેલજો એટલે થોડી બુદ્ધિ આવે.
મન બુદ્ધિ નું છે.
અને માથા જ મિલજો મહારાજ. છોકરું થોડું
માથા હાથ મેલાય મહારાજ પાસે બેસ.
થોડી સૌકાર બુદ્ધિ છે એટલે બીજું કોઈ ના.
લો હું વિદાય લઉં તાન.
સારું મહારાજ હો.
હા તાન મહારાજ,
હો જય માતાજી.
કાળુભા
હા થાળી લેતા તો.
લડો મહારાજ.
હા
જય ગુરુ મહારાજ.
લે ભાઈ, આપણે શસ્ત્ર લઈ લ્યો. અને હુરાબા, હું તમને વાત કહું પસંદ, થોડા સાઈડમાં આવો.
હા હા હું વાત કરું હું હોભળતા આવું, મારો હોભળો જ પડશે. ઓઠ જ એટલે.
હોભળો હુરાભાઈ, દર વર્ષની જેમ ખરા ને આપણે જે રાવણ વધ કરવા માટે ખરા ને આપણે કમો નહીં, માર કમો એને રોમ બનાવી દઈએ.
હા, શું કહેતા કયો? હા, ઓહો ઓહો, વાત સાચી છે.
અને પણ પેલો કાળુભાન ખોટું નહીં લાગે પાછું?
કાળુબાન ખોટું લાગે તો ઈવન પેલો ગડબોરો નહીં, એને આપણે લખમણ બનાવી દઈએ.
હોવ, એ વાત સાચી, કારણ કે ઈવન ખોટું ના લાગે અને આપણે કમો રોમય થઈ જાય અને પેલો લક્ષ્મણ થઈ જાય,
હા, લખમણ થઈ જાય એટલે રાવણ વધ થઈ જાય.
એટલે કમો ફાઇનલ ના આપણે હરતે કશું હતું નહીં હો.
ફાઇનલ કમો કમાન બનાવી દઈએ આપણે, બરોબર કે?
હા, કમાન બનાવી દઈએ. હા હા,
હા હેડો.
કમાન બનાવવાનું કીધું ને? અરે હું જ બની જાઉં કમો, હું રાવણ બને, હું જ બની જાઉં. કમાન નહીં બનવા દેવું, હું જ બની જાઉં. કમાન બનવા જ નહીં દેવું. કમો હું રાવણ બનાવ, હું જ બની જાઉં. પણ હોરોબા બે વાતો કરતા હતા કે આપણે રાવણ બનીએ. એ હું બને, હું તૈયાર થઈ ગયો, રાવણ બની ગયો. આ જોઈ લો આ કાળુબાનો રાવણ.
કાળુબા, હું તમારા પહાણ આવતો હતો.
હવ સમ
પેલું રાવણ નો આપણે નથી વાત કરી,
તે આ બની ગયો ને. પેલા જહોબા અને હુરોબા બે વાતો કરતા હતા કે રાવણ આપણા બનીએ.
તમે સાલે એક નંબર રાવણ બન્યા છો યાર.
તામ પછી યાર
ઈવોને ઘર આગળ થઈને જે હો બળતા આપણને જોઈને.
લોડો
લેડો.
મજબૂત નહીં લાગતો પણ
મજબૂત મજબૂત યાર, એક નંબર લાગો છો રાવણ તમે તો યાર.
તામ પછી હવે પેલા કમાન રાવણ બના કહેતા છે કે ધીબો મરી જાય એવું છે.
કમા ના ચાલે યાર, કમા પણ ઘર આગળ થઈને જ જઈએ.
એ થઈને જે જહાભાઈ ને એ થઈને જઈએ.
હા, એટલે જોયું એટલે બળશી.
હા તાણ
એટલે કાળુબા બન્યા છે રાવણ. આપણે તો વાતો કરતા જ રહી ગયા.
આ તો પેલા કમાન કહેતા હતા.
કમો ના ચાલે યાર, પણ તો કમો ચાલે. હા, મજબૂત મજબૂત બન્યા છે યાર.
તામ પછી યાર
અલ્યા પેલા
તળામાં આવતા રહ્યા છે બી ભાઈ.
અને હાથ તો લેડો ઈકણે ઝેરજો લેડો.
લડો
અલ્યા હું કરો છો ભાઈ?
અલે તારી જબરજસ્ત કાળુભાઈ તો બન્યા છે,
હું રાવણ બન્યો તો વાતો કરતા હતા કે અમે બંને અમે બંને, હું બની ગયો.
એ અલે અમે તો અમારા કમાન ગોઠવતા હતા તાણ.
જબરજસ્ત બની ગયા છો તમે તો યાર.
તામ પછી
તમ વાત સાચી છે હો, જબરજસ્ત
તમે વાતો કરતા કરતા રહ્યા અને કાળુબા બની નાઈ જતા જુઓ ખાલી.
હાલો, તમે તો જબરવેશ કરે છો ને યાર.
જોર
મજબૂત નહીં લાગતો.
અરે જબરજસ્ત લાગો છો યાર.
તમે ખાલી એક વાર હજો કાળુબા
કમ્પ્લીટ રાવણ લાગે,
આવો રાવણ તો મેં શોય નહીં જોયો.
તામ પછી
કદી જીવનમાં નહીં બાળ્યો આવો રાવણ.
કાને
ખરેખર તમે જોરદાર લાગો છો યાર.
તમારે કમો રાવણ જેવો લાગતો છે, લાગે છે?
વાત ના લાગે યાર,
આ તમે જો કાળુબા જેટલા મજબૂત રાવણ જેવા લાગે છે.
જબ્બર લાગે છે હો,
એક વાર આવી લેજો કાળુબા. લાગે આ તો બીક લાગે એવું નહીં લાગતું તમને?
જબ્બર હાડે હો.
ભમરાબા, ટાઈમ થઈ ગયો, હળો આમ
લેડો લે લે, ટાઈમ થઈ, હટજો હટજો, લેડો.
હેલો હેડો, રાવણ દહન નો ટાઈમ થઈ ગયો છે તો હેડો, અમે આવીએ હુરોભાઈ બે જણા,
એટલે હેલો ખાન ઘાટ થાય.
આઈએ આઈએ.
અમે આવીએ હેડો.
હા હેલો.
જા ભાઈ, ભાઈને પાયલી પડી જઈ લાગે.
અ પાયલી પડી ગયેલી છે. આપણે તો યોની પ્રસન્ના જ કરી દો, બરોબર?
હા,
આપણે તો રોમ બનવાની વાત કરી હતી અને આ તો રાવણ બની ગયો છે.
આ ઊંધું હોબળ્યું છે હોય
એ હો બન્યો. રાવણ કદી હુરાભાઈ ના બનાય.
ના જ બનાય કઈ એમ કેવું છે?
રાવણ અહંકારી હતો.
વાત સાચી છે.
બનવું હોય ને તો રોમ બનાય, રાવણ કદી બનાય?
રોમ બનાય ના જ બનાય કે ગામમાં પબ્લિક છે એ વાતો કરે.
આમાં મશ્કરીઓ કરશે. રાવણ દહનના ટાઈમે ઓની લોકો મશ્કરીઓ કરશે.
હળો આપડે તો સારું થઈ ગયું.
સારું થઈ ગયું અને કેવું જ નહીં.
આપડે તો રોમ લક્ષ્મણની વાત હતી ના ઈ બની આવી ગયા છે રાવણ બની.
આ વાત સાચી છે. અને ફોફળો યોન તો કેવું જ નહીં કે તમે તો જબ્બર લાગો છો, જબ્બર લાગો છો એવું જ કહીએ.
ચાલે આપડે ઈવન હારા દેખવાનું કે કહેવાનું.
હા
લેવડો આમાં ટાઈમ થઈ ગયો છે.
હારું ભાઈ, તો જડજો, તમને પેલા તિલક કરી દઉં.
ખરેખર એવા લાગે છે ને.
જબરજસ્ત લાગો છો ભાઈ, તમે કરી દો.
લાવો મારે રાવણ મારા. હા, જબરજસ્ત લાગે છે.
હુરાબા તમે કરી દો.
લાવ કરી દો.
રોમ લક્ષ્મણ છે આપડે.
રોમ લક્ષ્મણ કરીએ પેલા ઓન તો કરી દો કાળુબાન રાવણ.
હા પટ્યું
આવો
ઓહો, હા, કમળ થા જબરજસ્ત.
કમા, જો રોમનું પાત્ર લીધું છે ને, ભૂલો ના પડે પાછો. જો તીર મારે ને એ કમ્પ્લીટ રાવણ કમ્પ્લીટ મારજે પાછો.
ના પડ્યું, કમ્પ્લેટ જ કમ્પ્લેટ જ માર્યો.
શું કીધું? હા લક્ષ્મણ, તું એ પાછો કમ્પ્લીટ રહેજે.
તું લક્ષ્મણ કમ્પ્લીટ છે.
હા, કમ્પ્લીટ રહ્યો.
ના ઓવો પાછા રોમને સાથ આલજે.
રોમ ના શેડી જ રહેવાનું. રોમ તાર મોટા ભાઈ હતા.
હા, કમો તો રોમ જબરજસ્ત બન્યો છે લે.
રાવણ નું પેલું એ કરે ને એક તું સાથ આલજો,
હા, હું સાથ આલ્યો.
ભૂલા ના પડો.
ઓ પાન, હવે તમારા અડધું મગજ છે.
ઓવો
એમ તો કાળું ના કર્યું એવું.
લો છોડી દો.
લક્ષ્મણ, પેલા રાવણ તો વધ કરવાનો છે.
એ આ ઘરે જો ભાઈ.
એક નંબર આયોજન.